નમસ્કાર મિત્રો, આજે સૌથી અગત્યના, સૌથી મોટા તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતીઓ મિત્રો, ખાસ ખેડૂતો માટે આજે સૌથી મોટા સમાચાર. આંદોલનને લઈને મિત્રો પરેશભાઈ હવે મોટું આયોજન કરી નાખ્યું છે. ચોવીસ તારીખે બેઠક મિટિંગ બોલાઈ હતી અને એની અંદર સૌથી મોટો નિર્ણય લેવાયો છે. મિત્રો, ક્યારે ખેડૂત મિત્રોએ આવવાનું છે તમામ વિગતવાર અપડેટ જણાવીશું. આધાર કાર્ડ તમારી પાસે હોય તો મિત્રો હવે આધાર કાર્ડમાં મોટી અપડેટ આવી ગઈ છે. તમામ મિત્રો માટે સૌથી અગત્યના સમાચાર, આયુષ્માન કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર. મિત્રો, આ તરફ ખેડૂતોને માત્ર પાંચસો રૂપિયામાં આખે આખી કીટ મળશે. સૌથી મોટા રાહતભર્યા ખેડૂતો માટેના સમાચાર. રેશન કાર્ડ ધારકો માટે અનાજ હવે બંધ થઈ જશે. સૌથી મોટા સમાચાર. ગુજરાતની અંદર જે શ્રમિકો છે, શ્રમિકો માટે ચાર નવા લેબર કોડ, એક મજૂર કોડ લાગુ થઈ ગયા છે, એ પણ મિત્રો જાણીશું. ખેડૂતો માટે ખુશ ખબર પણ મિત્રો જાણીશું. મિત્રો, આ તરફ જો તમારી એસબીઆઈ બેંકની અંદર મિત્રો ખાતું હોય તો એક સુવિધા બંધ થઈ જવાની છે. કઈ સુવિધા છે એ પણ જાણીશું. પાસપોર્ટને લઈને પણ સૌથી અગત્યના સમાચાર તમામે તમામ વિગતવાર અપડેટ મિત્રો આજના વિડીયોની અંદર જાણીશું. તો જે મિત્રો નવા હોય આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો સૌથી પહેલાં મિત્રો આપણા તમામ ખેડૂત ભાઈઓ માટે એક સૌથી મહત્ત્વની અને એક મોટી અપડેટ મિત્રો આવી ગઈ છે. ચોવીસ તારીખે મિત્રો પરેશ ગોસ્વામીએ મિટિંગ કરી હતી, જે કિસાન મહાસંઘ છે એના દ્વારા મિત્રો મિટિંગ કરવામાં આવી હતી. આ મિટિંગની અંદર નિર્ણય લેવામાં આવ્યો છે કે હવે આવનારી નવ તારીખ, મિત્રો ધ્યાન રાખજો, નવ ડિસેમ્બરના રોજ તમામ ખેડૂત મિત્રોએ ગાંધીનગર આવવાનું છે. ડાયરેક્ટ હવે મુખ્યમંત્રી અને કૃષિ મંત્રી પાસે જવાનું છે. પહેલાં જે મિત્રો દસ તારીખે આપણે ગયા હતા એ જુનાગઢ કલેક્ટર કચેરી ખાતે મિત્રો અલ્ટિમેટમ આપવા ગયા હતા, પરંતુ હવે કોઈ નિર્ણય બાર દિવસની અંદર આવ્યો નથી, એટલા માટે હવે ડાયરેક્ટ ગાંધીનગરની અંદર જવાનું છે, ડાયરેક્ટ મુખ્યમંત્રી પાસે જવાનું છે. આ સૌથી મોટી અપડેટ, કઈ તારીખે જવાનું છે તો નવ ડિસેમ્બર બે હજાર પચીસ. તો મિત્રો તમામ મિત્રો માટે આ સૌથી અગત્યની અપડેટ છે, તારીખ નોંધી લેજો. આ નવ તારીખ હજી આવવાની વાર છે, ત્યાં સુધીમાં પરેશભાઈ આગળના દિવસોનું તમામે તમામ મિત્રો નવ તારીખે શું શું કરવાનું છે, આ નવ તારીખે ક્યાં કઈ જગ્યાએ ભેગું થવાનું છે તમામ વિગતવાર અપડેટ આપશે. હજી નવ તારીખને વાર છે, હજી વિગતવાર અપડેટ આપી નથી, પરંતુ નવ તારીખે તમામ ખેડૂત મિત્રોએ ખૂણે ખૂણાના ગુજરાતના તમામ ખેડૂત મિત્રોએ આવવાનું છે. નવ તારીખે એક મોટું મહા આંદોલન મિત્રો થવાનું છે અને ડાયરેક્ટ મુખ્યમંત્રી સુધી પહોંચવાનું છે, કૃષિ મંત્રી સુધી મિત્રો પહોંચવાનું છે. આ સૌથી મહત્ત્વની આજની અપડેટ તમામ ખેડૂત મિત્રો માટે રહેવાની છે. નવ તારીખે શું શું કરવાનું છે જાણવું હોય તો આપણી ખેડૂત દુનિયા ચેનલ સુધી મિત્રો બન્યા રહેજો, રોજ મિત્રો અપડેટ આપીશું. આ તરફ મિત્રો ખેડૂતો માટે એક મહત્વના સમાચાર મિત્રો આવી ગયા છે. મિત્રો ખેડૂતોને હવે માત્ર પાંચસો રૂપિયાની અંદર પાંચ હજાર રૂપિયાવાળી કીટ આપવામાં આવશે. જે આ મિત્રો પાંચ હજાર રૂપિયાની જે કીટ આવે છે જેમાં ખાતર ને બિયારણ આ બધી વસ્તુનો સમાવેશ થાય છે, એ ખેડૂતોને માત્ર પાંચસો રૂપિયામાં આપવાની સૌથી મોટી જાહેરાત કરી છે. પરંતુ ગુજરાતના તમામ ખેડૂતો માટે આ જાહેરાત નથી. તો કોના માટે છે? તો મિત્રો જે ખેડૂતો આદિજાતિ વિકાસ વિભાગની અંદર આવતા હોય, એટલે કે આદિજાતિ ખેડૂતો હોય, એમના માટે મિત્રો જાહેરાત છે. મોટા ભાગના ખેડૂત મિત્રો છોટાઉદેપુર વિસ્તારમાં હોય છે. તો મિત્રો છોટાઉદેપુર લાગુ વિસ્તારની અંદર જે આદિજાતિ ખેડૂતો આવેલા છે એ ખેડૂત મિત્રોને ખાલી પાંચસો રૂપિયામાં કીટ આપવામાં આવશે. આ કીટમાં કઈ કઈ વસ્તુ હશે? તો એક ખાતરની થેલી આપવામાં આવશે, એક એપીએસ ખાતરની થેલી, એક ફોસ્ફેટ ખાતરની થેલી, એક નેનો યુરિયાની બોટલ, ત્યારબાદ મકાઈ, ચણા, ટમેટા, રીંગણ આ બધાના ગુણવત્તાવાળા બિયારણો પણ આપવામાં આવશે. કહેવામાં આવે છે કે મિત્રો આ પાંચ હજાર રૂપિયાની કીટ છે એ ખેડૂતોને ખાલી માત્ર પાંચસો રૂપિયામાં આપી દેવામાં આવશે. આ કીટ છોટાઉદેપુરના ખેડૂતો માટે રહેવાની છે, કારણ કે આદિજાતિ ખેડૂતો છોટાઉદેપુરમાં છે. તો આદિજાતિ ખેડૂતો માટે આ મોટી ખુશ ખબર આવી છે. ખેડૂતો પણ અત્યારે ખુશ છે કે પાંચ હજાર રૂપિયાવાળી કીટ ખાલી માત્ર એમને પાંચસો રૂપિયામાં આપવામાં આવશે. ત્યારે મિત્રો સવાલ થાય કે જે આદિજાતિ ખેડૂતો માટે જાહેરાત છે એ ગુજરાતના તમામ ખેડૂતો માટે હોવી જોઈએ કે નહીં? નીચે મિત્રો કોમેન્ટ કરીને મિત્રો જરૂરથી જણાવજો. ત્યાર પછીના મિત્રો સૌથી મોટી અપડેટ, મિત્રો ગુજરાતની અંદર ચાર નવા લેબર કોડ લાગુ કરી નાખવામાં આવ્યા છે, જે શ્રમિકો માટે મહત્વપૂર્ણ રહેવાના છે, જે કંપનીઓ છે એમના માટે પણ ખૂબ મહત્વપૂર્ણ રહેવાના છે. આ ચાર લેબર કોડની અંદર મિત્રો અલગ અલગ ચાર ભાગમાં ડિવાઈડ કર્યા છે, પરંતુ આપણે એને સાત મુદ્દાની અંદર અલગ અલગ રીતના મિત્રો સરળ રીતના સમજાવ્યા છે. સાત મુદ્દા સમજી લેશો એટલે તમને આ નવા લેબર કોડ જે ચાર લાગુ કર્યા છે તમામ વિગતવાર તમને સમજાઈ જશે. તો સાત મુદ્દા કયા કયા છે? સૌથી પહેલો મુદ્દો નિમણૂક પત્ર, એટલે કે મિત્રો હવે તમામ શ્રમિકોની નોકરી શરૂ થાય એ જ સમયે એમને નિમણૂક પત્ર ફરજિયાત આપી દેવાનું રહેશે. કોઈ પણ કંપની જે શ્રમિકને રાખતો હોય, જ્યારથી એની નિમણૂક કરો છો ત્યારથી જ એને પ્રમાણપત્ર આપી દેવાનું રહેશે. જે નિમણૂક માટેનું પ્રમાણપત્ર હોય એ ત્યારથી જ આપી દેવાનું રહેશે. આનાથી મિત્રો રોજગાર અને શરતોની અંદર પારદર્શિતા વધવાની, એટલા માટે મિત્રો લાગુ કર્યો છે. કોઈ પણ ફ્રોડ થાય નહીં કે કોઈ પણ કંપની ખોટું ન બોલી શકે, કોઈ શ્રમિકો ખોટું ન બોલી શકે, એ માટે મિત્રો સૌથી મોટો નિર્ણય છે કે જ્યારથી નિમણૂક થાય ત્યારથી જ એને પત્ર આપી દેવાનો રહેશે. ત્યાર પછી બીજો મિત્રો સૌથી અગત્યનો ફેરફાર છે કે લઘુત્તમ વેતન આખા દેશની અંદર પહેલાં એક નક્કી કરવામાં આવશે કે લઘુત્તમ વેતન, એ જે વેતન આખી સરકાર એટલે કે દેશની કેન્દ્ર સરકાર નક્કી કરે એનાથી ઓછું વેતન કોઈ પણ રાજ્યની સરકાર આપશે નહીં. આ સૌથી મોટો ફેરફાર છે કે આખા દેશભરમાં એક લઘુત્તમ વેતન લાગુ કરવામાં આવશે. એ વેતન કરતાં ઓછું કોઈ પણ વેતન કોઈ રાજ્યની સરકાર આપી શકશે નહીં. તો મિત્રો જે વેતન દેશની સરકાર નક્કી કરે એનાથી ઉપર તમારે જેટલું વેતન આપવું હોય આપી શકશો, પરંતુ એનાથી નીચેનું વેતન આપી શકાશે નહીં. આખા દેશમાં મિત્રો આ લઘુત્તમ વેતનનો કાયદો લાગુ કરશે. સમયસર પગારની ચૂકવણી, કાયદાકીય રીતે નોકરીદાતાઓએ કર્મચારીઓને સમયસર પગાર ફરજિયાત ચૂકવવાનો રહેશે. જો સમયસર પગાર નહીં ચૂકવે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. તો શ્રમિકોને સમયસર પગાર ચૂકવી દેવાનો. ત્યાર પછી સ્વાસ્થ્ય અને સુરક્ષામાં મિત્રો ચાલીસ વર્ષથી વધુ ઉંમરના કોઈ કંપનીની અંદર શ્રમિકો હોય તો એની જવાબદારી રહેશે કે એને આખા વર્ષની અંદર એકવાર મફતમાં આરોગ્ય તપાસ કરાવી આપવાની રહેશે. જો તમારી કંપની હોય, તમારી કંપનીમાં કોઈ શ્રમિક એવું છે કે ચાલીસ વર્ષથી વધુ ઉંમરનું છે, તો એમને એક વર્ષમાં મફત આરોગ્ય તપાસ કરાવી દેવાની રહેશે. આ સૌથી મોટી જાહેરાત છે. અને ત્યાર પછીના મિત્રો સમાચાર મહિલાઓ માટે છે કે મહિલાઓ હવે રાતની શિફ્ટમાં કામ કરી શકશે. જો કોઈ મહિલાને રાતની શિફ્ટમાં કામ કરવું હોય તો કરી શકશે, પરંતુ આના માટે કંપનીઓએ એની સુરક્ષા પણ વધારવી પડશે અને એના માટે જરૂરી તમામે તમામ પગલાં ભરવા પડશે. તો મહિલાઓને રાતની શિફ્ટમાં કામ કરાવી શકાશે, પરંતુ એના માટે સુરક્ષિત પગલાં ભરાવવા પડશે. સુરક્ષાના પગલાં મિત્રો હોવા જોઈએ. પછી ત્યાર પછીનો મુદ્દો મિત્રો, ગીગ વર્કર હોય અથવા તો પ્લેટફોર્મ વર્કર હોય, આ તમામને પ્રથમ વખત હવે કાનૂની ઓળખ મળશે. એટલે કે મિત્રો એમને પણ પીએફનો લાભ મળશે, વીમાનો લાભ મળશે, પેન્શનનો તમામે તમામ લાભ હવે જે ગીગ વર્કરો હોય એમને પણ મિત્રો આપવામાં આવશે. છેલ્લો મુદ્દો મિત્રો છે કે હવે અનેક રજિસ્ટ્રેશન અને રિપોર્ટિંગ પ્રક્રિયાને મિત્રો હવે સિંગલ લાયસન્સ અને સિંગલ રિટર્ન મોડમાં કરી નાખવામાં આવી છે. એટલે કે મિત્રો કંપનીઓને આ ખૂબ મોટો ફાયદો થવાનો છે કે જે રજિસ્ટ્રેશન કરાવવું પડે, જે રિપોર્ટિંગ કરાવવું પડે, તમામ વસ્તુ હવે એકદમ સરળ રીતના કરી નાખવામાં આવશે. આ સાત મિત્રો મુદ્દા છે મિત્રો, આ સાતે સાત મુદ્દા શ્રમિકો માટે ખૂબ ફાયદાકારક રહેવાના છે. તમને સમયસર પગાર મળી જશે અને તમારું લઘુત્તમ વેતન પણ આખા દેશમાં જે હોય એના કરતાં વધુ જ આપવામાં આવશે. સ્વાસ્થ્યની સુરક્ષા પણ મળશે અને બધી વસ્તુ પીએફ અને બધા લાભો હવેથી તમને મળશે. સૌથી મોટા અગત્યના મિત્રો સમાચાર હતા. ત્યાર પછીની એક મોટી અપડેટ ખેડૂતો માટે મિત્રો આવી ગઈ છે. ગુજરાતના કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીએ જાહેર કરી છે કે ટેકાના ભાવે મગફળી વેચવા માટે હવે સાત દિવસના બદલે પંદર દિવસની સમય મર્યાદા કરી છે. એટલે ટેકાના ભાવે મિત્રો તમને જે એસએમએસ આવે છે એ એસએમએસના સાત દિવસમાં તમારે પહેલાં મિત્રો મગફળી પહોંચાડવી પડતી હતી, પરંતુ હવે પંદર દિવસનો સમય કર્યો છે. એટલે ખેડૂતોને હવે વધુ સમય આપી દેવામાં આવ્યો છે. તમને જ્યારે એસએમએસ આવે એના પંદર દિવસની અંદર તમારે મગફળી ત્યાં હાજર કરવાની રહેશે. સૌથી મોટી મિત્રો અપડેટ છે. અને ત્યાર પછી મિત્રો અપડેટ એ છે, ખેડૂતોને દસ કલાક વીજળી આપવાની જાહેરાત કરવામાં આવી છે. રાજ્યમાં રવિ સિઝન દરમિયાન જીરાનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર થાય છે. આ વાવેતરની અંદર ખેડૂતોને પિયત માટે વીસ નવેમ્બરથી જ ખેતીવાડી ફીડરોમાં આઠ કલાકને બદલે દસ કલાક વીજ પુરવઠો આપવામાં આવશે. એટલે કે મિત્રો જે વિસ્તારમાં જીરાનું વાવેતર વધુ થાય છે એવા કયા કયા વિસ્તાર છે ગુજરાતની અંદર, તો મિત્રો અમદાવાદનું વિરમગામ આવી જાય, માંડલ આવી જાય, મહેસાણાનું બેચરાજી આવી જાય, પાટણનું સમી, હારીજ, શંખેશ્વર, રાધનપુર, સાતલપુર, ત્યાર પછી સુરેન્દ્રનગરનું લખતર, દસાડા, વાવ અને થરાદનું સુઈગામ, વાવ, મોરબી, હળવદ તાલુકો, આ બધા વિસ્તારોની અંદર જીરાનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર થાય છે. તો જે આ વિસ્તારો જ્યાં જીરાનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર થાય છે ત્યાં વીસ નવેમ્બરથી મિત્રો વીસ તારીખ ગઈ ત્યારથી જ મિત્રો હવે આઠ કલાકને બદલે દસ કલાક વીજળી આપવામાં આવશે. સૌથી મોટી મિત્રો અગત્યની જાહેરાત હતી. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો રેશન કાર્ડની અંદર મિત્રો હવે મફત અનાજ બંધ થઈ જશે. જે આ મિત્રો રેશન કાર્ડની અત્યારે મિત્રો સફાઈ કામગીરી શરૂ છે. મોટા ભાગની મિત્રો કામગીરી પૂરી પણ થઈ ગઈ છે. મિત્રો આ કામગીરીની અંદર એવા એવા લોકો કે જે આને લાયક જ નહોતા એવા લોકોને હવે મફત અનાજની યાદીમાંથી કાઢી નાખવામાં આવ્યા છે. મિત્રો તમારા ઘરે પણ તમારા જે આસપાસના કોઈ લોકો હોય એમને પણ કાઢી નાખવામાં આવ્યા છે, તમને ખબર જ હશે, એમને અનાજ મળતું બંધ થઈ ગયું હશે. એવા એવા લોકો જેની પાસે ફોર વ્હીલર હતી, એવા કરદાતાઓ હતા જે ટેક્સ ભરતા હતા, એ તમામ લોકોને હાંકી કાઢવામાં આવ્યા છે. મોટા ભાગના લોકોને ટેક્સ ઉપરથી જ પકડવામાં આવ્યા છે કે જે લોકો ઇન્કમ ટેક્સ પણ ભરતા હોય એવા લોકોને સૌથી પહેલાં પકડ્યા છે ને એવા લોકોને મિત્રો કાઢી નાખવામાં આવ્યા છે. તો મિત્રો એ તમામ લોકો અત્યાર સુધીમાં આપણે વાત કરીએ તો આખા દેશભરમાંથી બે કરોડ પચીસ લાખ લોકોને રાશનની જે મફત યાદી છે, મફત અનાજની યાદી, એમાંથી કાઢી નાખવામાં આવ્યા છે. એટલે કે મિત્રો એને મફત અનાજ પણ નહીં મળે અને જે રાહત દરે અનાજ મળે છે એ પણ અનાજ હવેથી મળશે નહીં. એટલે કે અનાજની યાદીમાંથી જ એને કાઢી નાખવામાં આવ્યા છે. તે તમામ લોકોને હવેથી મફત અનાજ મળવાનું નથી. આ સૌથી પહેલાં મિત્રો અગત્યના સમાચાર છે. ત્યાર પછીના મિત્રો અગત્યના સમાચાર ઉપર નજર કરીએ તો મિત્રો તમારું એસબીઆઈ બેંકમાં ખાતું હોય તો મિત્રો હવે એક નવી સુવિધા બંધ કરી નાખવામાં આવી છે. એક મહત્ત્વની સુવિધા હતી, એને મિત્રો હવે બંધ કરવામાં આવી છે. જ્યાં મિત્રો એસબીઆઈના કરોડો ગ્રાહકોને એક મહત્ત્વની જાહેરાત કરી નાખવામાં આવી છે. જે એસબીઆઈની લોકપ્રિય સેવા હતી, લોકપ્રિય સુવિધા હતી એમ કેશ સુવિધા, આ સુવિધાને મિત્રો બંધ કરી નાખવામાં આવી છે. જો તમને મિત્રો ખબર જ હશે, એમ કેશનો ઉપયોગ કરતા હોય તો એમ કેશ એવી વસ્તુ છે કે તમારો કોઈ પણ ખાતા નંબર નાખ્યા વિના તમારા મોબાઈલ નંબર અથવા તો તમારા ઈમેલ આઈડીની મદદથી તમે એક જગ્યાએથી બીજી જગ્યાએ પૈસા ટ્રાન્સફર કરી શકતા હતા. આ ડિજિટલી સુવિધા હતી. તમારે કોઈ લાંબા કોઈ પણ તમારો ખાતા નંબર કે વગેરે નાખવો પડતો નહોતો. ડાયરેક્ટ સીધી જ રીતના તમારો મોબાઈલ નંબર અથવા તો તમારી ઈમેલ આઈડી હોય એના ઉપરથી તમે પૈસા ટ્રાન્સફર, લેવડ દેવડ વગેરે જેવી સુવિધા કરી શકતા હતા. પરંતુ હવેથી આવનારી પહેલી ડિસેમ્બરથી આ સેવા હંમેશા માટે બંધ થઈ જવાની છે. આ મિત્રો પહેલી ડિસેમ્બર આવશે ત્યારથી આ એમ કેશની સુવિધા મિત્રો બંધ કરી નાખવામાં આવશે. સૌથી મોટા સમાચાર તમામે તમામ એસબીઆઈ બેંકના ગ્રાહકો માટે ખૂબ અગત્યના, ખૂબ મહત્ત્વના મિત્રો રહેવાના છે. ત્યાર પછી મિત્રો આ તરફ આધાર કાર્ડની અંદર પણ એક મોટી અપડેટ આવી ગઈ છે. હમણાં મિત્રો આધાર કાર્ડને લઈને મિત્રો હવે એવા મોટા સમાચાર મળ્યા છે કે આધાર કાર્ડ તમને અત્યારે જે તમારું નામ બતાવે છે, જન્મ તારીખ બતાવે છે, સરનામું બતાવે છે, આ બધી વિગતો હવે છુપાઈ જવાની છે. એટલે કે આ બધી વિગતો જે તમને લખાયેલી જોવા મળે છે એ હવેથી તમને જોવા મળશે નહીં. એક નવા પ્રકારના આધાર કાર્ડ આવી જશે, એમાં ખાલી તમારો ફોટો હશે અને એક ક્યુઆર કોડ જોવા મળશે, એના સિવાય હવે કોઈ વસ્તુ જોવા મળશે નહીં. તો મિત્રો ખુલ્લેઆમ તમારી જન્મ તારીખ, તમારા પિતાનું નામ, સરનામું, તમારું નામ, આ બધું દેખાતું હોય છે, જેથી આધાર કાર્ડની માહિતીનો દુરુપયોગ લોકો કરતા હોય છે, જેને કારણે હવેથી આધાર કાર્ડની અંદર ખાલી ફોટો અને ક્યુઆર કોડ જોવા મળશે. અને હવે ક્યુઆર કોડ સ્કેન કરશો તો જ તમારી વિગતો તમને ઓનલાઈન ડિજિટલ રીતના દેખાશે, એ સિવાય તમને ક્યાંય જોવા મળશે નહીં. તો ખુલ્લેઆમ મિત્રો તમને જે બહાર વિગતો દેખાય છે, તમે વારાઘડી લોકોને ઝેરોક્સ આપતા હોય છો, તેનો દુરુપયોગ થતો હોય છે, એને જ ટાળવા માટે હવે આધાર કાર્ડમાં આવી નવી સુવિધા જોવા મળવાની છે. સૌથી મોટી અપડેટ આધાર કાર્ડને લઈને આવશે. એની વિગતવાર માહિતી જે યુઆઈડીએઆઈના સીઈઓ છે એ ભુવનેશ કુમાર દ્વારા મિત્રો આપી દેવામાં આવી છે. તો સૌથી મોટી વિગતવાર મિત્રો અપડેટ હતી. ત્યાર પછી મિત્રો સવાલ થાય કે આયુષ્માન કાર્ડ તમારી પાસે હોય તો મિત્રો આખા વર્ષમાં તમે કેટલી વખત આયુષ્માન કાર્ડનો ઉપયોગ કરી શકો? તો તમામ મિત્રોને જણાવી દેવાનું કે આયુષ્માન કાર્ડનો તમે વર્ષમાં જેટલી વાર ઉપયોગ કરવો હોય એટલી વાર ઉપયોગ કરી શકો છો. જ્યાં સુધી એની અંદર પાંચ લાખ રૂપિયા હોય ત્યાં સુધી તમે વપરાશ કરી શકશો. પાંચ લાખ રૂપિયા જો તમારા ખતમ થઈ જાય છે તો પછી તમે ઉપયોગ કરી શકતા નથી. તો મિત્રો કઈ રીતના પાંચ લાખ રૂપિયા હોય? તો ધારો કે તમારા પરિવારમાં પાંચ સભ્યો હોય, ભલે બધાના અલગ અલગ આયુષ્માન કાર્ડ હોય, પરંતુ એ પાંચે સભ્યો માટે આખા પાંચ લાખ રૂપિયા જ હોય છે. કોઈ એક સભ્યનું તમે હોસ્પિટલમાં સારવાર દરમિયાન એક લાખ રૂપિયા વાપરી નાખ્યા તો બાકીના જે ચાર લાખ રૂપિયા વધ્યા એ પાંચે લોકો માટે રહેવાના છે. એટલે બધાને પાંચ પાંચ લાખ રૂપિયા એવી રીતના નહીં, પરંતુ એક જ પરિવારને ખાલી પાંચ લાખ રૂપિયા એવી રીતના મિત્રો રહેવાના છે. જ્યાં સુધી આ પાંચ લાખ રૂપિયા તમારી પાસે હોય એટલી વખત તમે આખા વર્ષમાં ગમે એટલી વાર તમે જાઓ, ખતમ થઈ જાય ત્યાં સુધી તમે વાપરી શકશો. અને પછી મિત્રો બીજું વર્ષ શરૂ થાય એટલે મિત્રો ફરીથી નવા પાંચ લાખ રૂપિયા તમારા ખાતામાં આવી જશે, ફરીથી એકવાર રિન્યૂ થઈ જશે. એટલે આખા વર્ષમાં તમને પાંચ લાખ રૂપિયા મળશે. બીજા વર્ષ શરૂ થાય એટલે ફરીથી પાંચ લાખ રૂપિયા મળશે. જો તમારી પાસે પહેલેથી જ પાંચ લાખ રૂપિયા એમનેમ પડ્યા છે તો એ પાંચ લાખ રૂપિયા તમારા ફરીથી રિન્યૂ થઈને ફરીથી પાંચ લાખ રૂપિયા જ થવાના. એ પછી મિત્રો દસ લાખ થશે નહીં, તો એ પણ મિત્રો તમારે ધ્યાન રાખવાનું રહેશે. આ સૌથી મોટા મિત્રો અગત્યના સમાચાર હતા મિત્રો. હવે ગુજરાતમાં ફરીથી વાઘ જોવા મળ્યો છે. જ્યાં મિત્રો ઘણા દાયકાઓ સુધી મિત્રો ગુજરાતમાંથી વાઘની પ્રજાતિ લુપ્ત થઈ ગઈ હતી, પરંતુ ફરીવાર મિત્રો ગુજરાતના જંગલમાં એક વાઘ જોવા મળ્યો છે. જ્યાં મિત્રો ક્યાં જોવા મળ્યો છે તો દાહોદ જિલ્લાનું જે રતનમહાલ વન્યજીવ અભયારણ્ય છે ત્યાં મિત્રો વાઘ કેમેરાની અંદર કેદ થઈ ગયો છે. આ વાઘ મિત્રો જે કેમેરામાં કેદ થયો છે મિત્રો નવ મહિના અગાઉના કેમેરામાં કેદ થયો છે, પરંતુ ખબર અત્યારે મિત્રો પડી છે જે વન વિભાગના લોકો હતા એ દાહોદના રતનમહાલ અભયારણ્યની અંદર વાઘના પગલાં જોયા. વાઘના પગલાં જોયા એટલે એ લોકોએ કેમેરા ચેક કરવાનું શરૂ કર્યું અને એવું જાણવા મળ્યું કે નવ મહિના પહેલાં એક વાઘ કેમેરાની અંદર કેદ થઈ ગયો છે. એટલે મિત્રો વાઘ મિત્રો છે એવી ખબર પડી ગઈ છે. ગુજરાતમાં ફરીથી જે લુપ્ત થઈ ગયેલી પ્રજાતિ હતી એ ફરીથી પાછી આવી ગઈ છે. એટલે મિત્રો આ વાઘ તો હતો જ, પરંતુ ખબર અત્યાર સુધી હતી નહીં. તો મિત્રો ગુજરાતમાં હવે વાઘ પણ જોવા મળ્યો. સૌથી મોટા અગત્યના સમાચાર હતા મિત્રો. આ હતા આજના વિગતવાર અપડેટ મિત્રો. જે મિત્રો નથી ખબર તમામ મિત્રો ફરીથી જાણી લેજો. આંદોલન થવાનું છે નવ ડિસેમ્બરના રોજ, તો તમામ મિત્રોએ ત્યારે ભેગું થવાનું છે. પરંતુ આની જે વિગતવાર અપડેટ હશે કે ક્યાં કઈ જગ્યાએ ભેગું થવાનું છે, એની લેટેસ્ટ માહિતી શું હશે, કયા કયા આ દિવસે કયા કયા પ્રોગ્રામ કરવાના છે, તમામ માહિતી આવનારા સમયમાં મિત્રો આ ઘણી વાર છે, પરેશ ગોસ્વામી તમામ વિગતવાર અપડેટ આપશે. જેવી અપડેટ આપશે આપણી ખેડૂત દુનિયા ચેનલમાં સૌથી પહેલાં બતાવવામાં આવશે. તો જોતા રહેજો આપણી ખેડૂત દુનિયા ચેનલને. આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં ફટાફટ મોકલી દેજો. આજ માટે એટલું જ, વિદાય લે છે, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.